છતાંય મારા ધ્યાનમાં ક્યાંય એવું ગેરકાયદેસર બાંધકામ જોવા મળે તો હું જે તે વોર્ડના અધિકારીનું ધ્યાન દોરું જ છું થઈ ગયું હોય ને એમાં આપને ખ્યાલ ન હોય કે આનું કમ્પ્લીટ કારણ કે મારે એવો કોઈ રાઇટ નથી ત્યાં જઈને કોઈ પાછા માંગવાનું કારણ કે કોઈ દસ માળનું બિલ્ડિંગ હોય હું ત્યાં જઈને એના પ્રમુખને એમ ન કહી શકું લાવું તમારું કમ્પ્લિશન કારણ કે જે તે સંબંધિત અધિકારી તો હું દર વખતે કઈ પણ હોય તો સંબંધિત અધિકારીને હું જાણ કરતો જઉં છું

નગર સેવક છો તમે તો તમારી જવાબદારી નો આટલું મોટું તમારી તમારા વિસ્તાર આટલો મોટો અગ્નિકાંડ તમારા વિસ્તારમાં થાય કે નગર સેવક તરીકે તમારી જવાબદારી શું મારી જવાબદારી એ જ હોય કે કોઈ પણ ગેરકાયદેસર કઈ બાંધકામ હોય મને જાણમાં આવ્યું હોય તો મારી સંબંધિત અધિકારીઓને જાણ કરું જોઈએ આજની તારીખે મને કોઈ પણ જાતના લેખિતમાં કે મૌખિક અહીંયા આવીને મને કોઈ કમ્પ્લેન કરે તો હું એકનોલોજમેન્ટ સાથે હું તમને એ બતો એકનોલોજમેન્ટ સાથે હું ઇન્વર્ટ કરાવી દઉં છું જવાબદારી તો આટલી મોટી અગ્નિકાંડ થયો ના મારી જવાબદારી ન મને મારે તો મારી અધિકાર જે તે

તમે એમ કહો છો કે ગેરકાયદેસર બાંધકામ અંગે તમને કોઈ પણ જાતની જાણ કરવા નથી આવતી તો તમે તો ચેરમેન છો ઈપી શાખા તમારા અધિકારીઓ જવાબ નથી દેતા એનો અર્થ એવું ના એવું નથી જવાબ આપે છે મને ઈ લોકો મને જાણ ન કરે મારે એને જાણ કરવા હવે હવે જે તમે આ વિષય તમે આ વોર્ડ ના પ્રમુખ છો શું માનું છો આમાં શું કાર્યવાહી થવી જોઈએ તમે શું માનો જે ગુનેગારો હોય એને સજા થાવી જ જોઈએ બરાબર એ તમે આપની ઈ પછી પદાધિકારી હોય